વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ એસઆરના પેટ્રોલ પંપ ઉપર ગત મોડી રાત્રે કેટલાક લોકો પેટ્રોલ ભરાવવા માટે ગયા હતા આ દરમિયાન કેટલાક વાહન ચાલકોએ પેટ્રોલની જગ્યાએ પાણી ભર્યું હોવાના આક્ષેપ કર્યા હતા એક તરફ પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારાથી મધ્યમ વર્ગના લોકો ત્રાહીમાં પોકારી ઉઠ્યા છે ત્યારે આવી ઘટનાઓથી લોકોમાં રોષ ફેલાયો હતો અત્રે મહત્વની બાબત એ છે કે ગત રોજ વડોદરા શહેરમાં ધમાકેદાર મેઘરાજાની એન્ટ્રી થઈ હતી ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયા હતા તેવામાં પેટ્રોલ જગ્યા ઉપર પાણી નીકળતા તરસાલી ના પેટ્રોલ પંપ ઉપર વાહન ચાલકો ગંભીર આક્ષેપ સાથે વિરોધ નોંધાવ્યો હતો પેટ્રોલ ભરે ને ગયો ત્રણસો દસ ચાલીસ નું ભરે અહીંથી ગાડી અહીં બહાર જ ગયો ને એટલા બંધ થઈ ગયું હમણાં કેટલો અડધો કલાકથી હું પીકો મારું છું કશું જ ચાલુ નહીં થયું બસ એટલું જ છે એટલે પેટ્રોલમાં શું આવ્યું છે પેટ્રોલમાં પાણી છે કે એ મને નહીં ખબર પણ પાણી તો હોય તો જ બંધ થાય ગાડી બરાબર છે બધે અહીં બધું એવું એવું થયું છે કે ભાઈ બે બંધ છે ભાઈ બરાબર બધા પેટ્રોલમાં પાણી આવ્યું જ છે